છાલ અને બીજ વગરના ફળને ખાવાથી મળે છે અઢળક ફાયદાઓ. એવું તે કયું ફળ છે જેમાં છાલ અને બીજ બંને જ નથી, પરંતુ તેને ખાવાથી મળે છે અઢળક ફાયદા? નામ જાણીને આશ્ચર્ય થશે. દુનિયામાં ઘણા એવા ફળ હોય છે, પરંતુ શું તમે જાણો છો કે એક ફળ એવું પણ છે જેમાં એક પણ બીજ નથી હોતું અને તેને છાલ પણ નથી હોતી? હા, હું એક એવા ફળ વિશે વાત કરી રહી છું જેને તમે ખાધું તો હશે, પરંતુ તેની આ ખાસિયત વિશે તમે નથી જાણતા. સામાન્ય રીતે દરેક ફળમાં છાલ હોય છે, પરંતુ આજે હું તમને એક એવા ફળ વિશે જણાવવા જઈ રહી છું જે ફળ એકદમ અનોખું છે, કારણ કે આ ફળને ન તો બીજ છે, ન તો તેને છાલ હોય છે. આ ફળ કદમાં પણ નાનું હોય છે અને સરળતાથી ખાઈ શકાય છે. આ સાથે આ ફળ હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હકીકતમાં આપણે શેતુર વિશે વાત કરી રહ્યા છીએ. શેતુર એક એવું ફળ છે જે તેના અનન્ય સ્વાદ અને પોષક ગુણો માટે જાણીતું છે. આ ફળમાં ન તો બીજ હોય છે અને ન તો તેની છાલ હોય છે. તેની રચના દાણાદાર અને તેનો રંગ સફેદ, લાલ કે કાળો હોઈ શકે છે. શેતુર પોષક તત્વોનો ખજાનો છે. તેમાં vitamin C, vitamin K, iron, calcium, fibre અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં જોવા મળે છે. શેતુર ખાવાના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. તો ચાલો જાણીએ શેતુર ખાવાથી સ્વાસ્થ્યને કયા કયા લાભ થાય છે તેના વિશે. 1. શેતુરમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ્સ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. આ સિવાય શેતુરમાં હાજર ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હૃદયની બીમારીઓનું જોખમ ઘટાડે છે. 2. શેતુરમાં હાજર ફાઇબર બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત આ ફળમાં હાજર વિટામિન એ આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે. 3. શેતુરમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સ્વસ્થ અને યુવાન રાખવામાં મદદ કરે છે.
તમને જણાવી દઈએ કે ભારતમાં ઘણી જગ્યાએ શેતુરની ખેતી કરવામાં આવે છે. તે એક ફળ છે જે ગરમ અને શુષ્ક વાતાવરણમાં સારી રીતે ઉગે છે. શેતુરના ઝાડ લાંબા આયુષ્ય ધરાવે છે અને દર વર્ષે તે ફળ આપે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કાંઈ પણ સજેશન હોય તો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.